વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ઈડર ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કર્યું. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાબરકાંઠા જિલ્લાના arts and commerce college Idar ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાઈ. અધ્યક્ષે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કરી નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં મોટી સંખ્યામાં સ્થાનિકો સહભાગી બન્યા હતા. દેશના નામી અનામી સ્વાતંત્ર્ય વીરોના ચરણોમાં વંદન કરી છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવતા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ઉપસ્થિત જનમેદનીને સંબોધન કરતા જણાવ્યું કે દેશના સીમાડા પર માતૃભૂમિના રક્ષણ માટે પ્રાણની પરવા કર્યા વગર લડતા સૈનિકોની શૌર્યગાથા સાંભળી ગૌરવ થાય છે. આકાશમાં રાફેલની ગર્જના સાંભળી, સીમા પર ડ્રોન અને રોબોટથી થતી સુરક્ષા, ન્યુક્લિયર સબમરીનનો ધુંધવાટ સાંભળી, પ્રયાગરાજ મહાકુંભમાં ભારતીયો ભેગા થઈને વસુધૈવ કુટુંબકમની ભાવનાનું ચિંતન કરે, ચંદ્ર પર કોઈ નથી પહોંચ્યું એવી જગ્યાએ ભારતનો તિરંગો લહેરાતો જોઈ ભારતીય હોવાનો ગર્વ થાય છે. વિશેષમાં તેમણે ઉમેર્યું હતું કે દેશની આઝાદીની ચળવળમાં સાબરકાંઠાનું યોગદાન અનેરું છે. સાબરકાંઠાની આ ધરતી એટલે કરમ, ધર્મ અને જ્ઞાનનો ત્રિવેણી સંગમ. ઈડરનો ઇતિહાસ વૈભવશાળી રહ્યો છે. સફળતા કે શુભ પ્રસંગે આજ અમે ઈડરિયો ગઢ જીતી આવ્યા રે આનંદ ભર્યા, જે પંક્તિ સમગ્ર ગુજરાતમાં ગવાય છે. અનેક વિદેશી આક્રમણ આક્રમણો પણ ઈડરિયો ગઢ અજય રહ્યો છે. આ ભૂમિ અનેક તપસ્વીઓની ભૂમિ છે. મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્રજીએ અહીં મહિનાઓ સુધી ઈડરિયા ગઢ પર આરાધના કરી હતી. અનેક સંત મહાપુરુષોએ આ ધરતીની આધ્યાત્મિકતાની અનુભૂતિ કરાવી છે. ઈડરિયા ગઢ પર બૌદ્ધ સ્થાપત્યો અને જૈન દેરાસરોનો અમૂલ્ય વારસો ઇતિહાસને ઝળહળાવી રહ્યો છે. આ ધરતીએ ગુજરાતી સાહિત્યને ઉમાશંકર જોશી અને પન્નાલાલ પટેલ જેવા જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા સાહિત્યકારો આપ્યા છે. આઝાદીની ચળવળ સમયે અંગ્રેજો સામેની લડાઈમાં પાલ ચિતરિયાનો હત્યાકાંડના આદિવાસી ભાઈ બહેનોની આ શહાદતની સ્મૃતિઓના ઇતિહાસને અમર કરવા માટે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ આ સ્થળે શહીદ સ્મારક બનાવી શહીદોને અમરત્વપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પરેડ કમાન્ડરના નેતૃત્વમાં police platoon, home guard platoon, ગ્રામ રક્ષક દળ, જુનિયર સિનિયર એનસીસી, અશ્વદળ તેમજ પોલીસ બેન્ડની ટીમોએ શાનદાર પરેડમાં ભાગ લઈ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. જ્યારે જિલ્લાની વિવિધ શાળાના બાળકો દ્વારા દેશભક્તિ ગીત, યોગાસન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. આ પ્રસંગે જિલ્લા ખેતીવાડી વિભાગ, જિલ્લા શિક્ષણાધિકારી, ગ્રામ વિકાસ એજન્સી, ઉર્જા વિભાગ, પાણી પુરવઠા, વન વિભાગ અને આદિજાતિ વિભાગ સહિતના વિભાગો દ્વારા વિવિધ થીમ પર ટેબ્લો રજૂ કરવામાં આવ્યા. જિલ્લામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારને અધ્યક્ષના હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા.
કાર્યક્રમ બાદ મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ શોભનાબેન બારૈયા, ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર ડોક્ટર રતનકંવર ગઢવી ચારણ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ અધિકારી વિજય પટેલ સહિત વિવિધ પદાધિકારીઓ, અધિકારીઓ, વિદ્યાર્થીઓ અને જિલ્લાના નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા.